મેલડી આજ મને દગો દીધો છે. એક ના એક દીકરાનું માથું ખોળામાં લઈ અને લખમો માળી ચોધાર આહોડે રોવે છે. પણ જગદીશભાઈ, હું તો અહીંયા સુધી કહું છું કે બાપ વયો જાતો હોય કે માં વહી જાતી હોય, પણ એની પાછળ કોઈ દી રોવાય નહીં. એની પાછળ ભગવાનના પાંચ નામ લઈ અને ભગત બાપુના આત્માને ફૂલ ચડાવો મિત્રો, એનો આત્મો રાજી થાય અને રોવાય નહીં. એનો ટૂંકો દાખલો છે. હાથેક વર્ષની દીકરી, ખાલી 7 વર્ષની. કારણ કે બાપને દીકરી બહુ વાલી હોય, માને દીકરો વાલો હોય. આપણો આખો પરિવાર હોઈ ગયો હોય ને, રાતના 2 વાગે ને એક માં જાગતી હોય. માં એમ કીધું કે હજી મારો જગલો નથી આવ્યો, હજી મારો દીકરો જગદીશ નથી આવ્યો. એક માં જાગતી હોય, માને દીકરો વાલો હોય અને બાપને દીકરી વાલી હોય. બાપ અને દીકરીનો પ્રેમ. અને આજનો દિવસ મિત્રો કેવો પવિત્ર દિવસ, ભાઈ અને બહેન નો. હે પછી આપણે ભાઈ બહેનની વાતો કરવી છે મિત્રો, પોતે સમય અનુસાર. પણ બાપ ને દીકરી વાલી હોય, બાપનો અને દીકરીનો પ્રેમ કેવો હોય. આ એક બાપે વિદાય લીધી છે. 7 વર્ષની દીકરી દવાખાના પાસે બેઠી બેઠી રોવે છે. એમાં એક ફોર વ્હીલ ગાડી વાળો નીકળ્યો. દીકરીને કીધું કે બેટા, કેમ રોવે છે? દીકરી કહે છે, ભાઈ, આજ મારી માં મરી ગઈ અને હું 7 વર્ષની થઈ, મારી માં 7 વર્ષ પહેલા ગુજરી ગઈ અને આજ મારો બાપ બીમાર પડ્યો છે અને આ દવાખાનાની માલિકો મારા બાપને દાખલ કર્યો. ડોક્ટરે બહુ મહેનત કરી પણ મારો બાપ બચ્યો નથી ને આજ મારો બાપ મૃત્યુની પથારીમાં પડ્યો છે. મારો બાપ મૃત્યુની પથારીએ પડ્યો છે અને મારી પાસે ભાઈ રિક્ષા ભાડાના પૈસા નથી કે મારા બાપની લાશને ઘેરે પોગાડું ને એટલા મારી પાસે રિક્ષા ભાડાના પૈસા નથી. ગાડીનો માલિક એમ કે બેટા, બીજું કોઈ નથી તારી પાછળ? દીકરી ના પાડી, ભાઈ, મારે ભાઈ નથી, ભોજાઈ નહીં, કાકા નહીં, કુટુંબ નહીં, હું એકલી છું અને આજ મારો બાપ મૃત્યુની પથારીએ પડ્યો, મારી પાસે રિક્ષાના ભાડાના પૈસા નથી, મારા બાપની લાશને ઘેરે પોગાડી દઉં. ગાડીનો માલિક એમ કે બેટા, તું રડીશ નહીં, હાલ તારા બાપની લાશને હું ઘેરે મૂકી જાઉં છું. એ દીકરીને ગાડીમાં બેહાડી અને બાપની લાશને લઈ અને એ ગાડીનો માલિક ઘેરે મૂકવા આવે છે. પણ આમ શેરીનું નાકું આવ્યું ને એટલે દીકરી એમ કે છે, ભાઈ, મારી ઘેરે તાળું માર્યું છે, આ નાકા ઉપર ગાડી ઊભી રાખો ને, હમણાં તાળું ખોલીને પાછી આવું.
એ દીકરી તાળું ખોલવા માટે ગઈ. આ વાતને 1 કલાક, 2 કલાક, 3-3 કલાક થઈ ગઈ, પણ દીકરી પાછી નથી આવતી. બાજુના માણસો આડોશી પાડોશી ભેગા થઈ ગયા. ગાડીના માલિકને પૂછ્યું, ભાઈ, શું છે? ગાડીનો માલિક એમ કે, ભાઈ, 7 વર્ષની દીકરી દવાખાના પાસે બેઠી બેઠી રોતી હતી અને એના બાપની લાશને લઈને મૂકવા આવ્યો છું, પણ દીકરી તાળું ખોલવા માટે ગઈ, હજી પાછી નથી આવી, 3 કલાક થઈ ગઈ. એ બાપની લાશને ઉતારી અને બધા ગામના માણસોએ શમશાને લઈ જઈને દેહ ક્રિયા કરી અને બધા પાછા આવ્યા ને, જગદીપભાઈ, ઓસરીમાં એક આવો ફોટો લગાડેલો. એટલે ગાડીનો માલિક એમ કે, ભાઈ, આ જે ઓસરીમાં જે દીકરીનો ફોટો છે ને, એ દીકરી દવાખાના બેઠી બેઠી રોતી હતી. એ એમ કહેતી હતી કે મારો બાપ ગુજરી ગયો છે. બાજુના માણસો એમ કે, ભાઈ, તમે કઈ ગાંડા થઈ ગયા લાગો છો. કે ખરેખર કે આ ફોટામાં હતી એ દીકરી હતી? તો કે આ જ દીકરી હતી ને એ એમ કહેતી હતી કે મારો બાપ ગુજરી ગયો. કે માં, હજી તમારી કઈ ભૂલ થાય છે. તો કે શું કામ? એ કે આ દીકરી ગુજરી ગઈ ને એને 3 વર્ષ થઈ ગયા છે, પણ મરી ગયા પછી પોતાના બાપને પોતાની મંજિલ સુધી પોગાડે ને, આ બાપ અને દીકરીનો પ્રેમ. પોતે દીકરી ગુજરી ગઈ છતાં એના બાપને પોતાની મંજિલ સુધી પોગાડે ને, આ બાપ અને દીકરીનો પ્રેમ. અને એવા બાપે અમારા કોલા ભગતે આ ઘરની માલિકીથી વહની વિદાય લીધી છે. ત્યારે એકના એક દીકરાનું માથું ખોળામાં લઈ અને લખમો માળી ચોરા રાહોળે રોવે છે. તેથી લખમો માળી શું કહેતો?